દસ કરોડ રૂપિયા આયા એનો કોઈ હિસાબ નથી. એની મેં વારંવાર વાત કરી તો એનો કોઈ જવાબ મળતો નથી. હું વારંવાર મળવા ગયો તો મને બેસાડી રાખે છે, મળતા નથી. મેં ઈમેલ બી કર્યો, મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમારે એક લાખ પાંત્રીસ હજાર લેવાના થાય છે, લઈ લો. એટલે મેં કીધું ના, મારા બધા દસ કરોડ રૂપિયાનો હિસાબ જોઈએ છે. હું ત્યાંનો સભ્ય છું અને સભ્યો એટલે મેમ્બરોના હિત માટે મેં આ વાત કરી છે. તમામ મેમ્બરોનું હિત જળવાઈ રહે એટલે આ રૂપિયાનો હિસાબ આપો અને વ્યાજ સાથે આવ્યા છે એટલે વ્યાજ સાથે તમામ સભ્યોને પરત કરો. જો તમે આ રૂપિયા નથી પરત કરતા તો તમે સરકારશ્રીને આપી દો, તમારી જોડે હિસાબ ના હોય તો પાછા આપો. આના માટે હાલ મેં બીજી વાત કરી કે ભાઈ તમારી પાસે હિસાબ ના હોય તો તમામને એકાઉન્ટ પ્રિન્ટ, લેઝર પ્રિન્ટ આપી દો સભ્યોને, જ્યારથી મેમ્બર બન્યા હોય ત્યારથી. હવે એ કહે છે કે બે હજાર પંદર બે હજાર સત્તરમાં મેમ્બર બન્યા હોય એના જ પૈસા આપું. અને ભાઈ બે હજાર પંદર બે હજાર પાંચથી બે હજાર સત્તરમાં તમે મેમ્બરની વાત કરો છો તો એમાં સર્વિસો વાપરી છે, એન્યુઅલ ફી, વાર્ષિક ફી ભરી છે તમામ સભ્યોએ. પછી એની અંદર swimming pool, gym, banquet hall, restaurant જેવી અનેક સુવિધાઓ હોય, બધી વાપરી હોય, સભ્ય વાપરી હોય, એમના ગેસ્ટે વાપરી હોય, તમામ ઉપર એન્ટ્રી ફીથી લઈ બધામાં સર્વિસ ટેક્સ લાગતો હોય, એટલે તમામમાં પંદર ટકા હોય, એટલે તમામે તમામ આઠ હજાર પાંચસો સભ્યોનો સીધે સીધો હક અને હિસ્સો આમાં રહેલો છે. એટલે એ તમામે તમામના કોઈના પાંચ હજાર બી છે અને કોઈના બે લાખ પણ છે અને કોઈના અઢી લાખ પણ છે. એટલે આમાં હિસાબ કરીને તમામને માન સન્માન સાથે સભ્યોના હિતની જ વાત કરવી જોઈએ. ક્લબ તમામ સભ્યોના રૂપિયાથી આ ક્લબ બને છે. ક્લબની અંદર કોઈ માલિક છે એવું ના સમજે. ક્લબની અંદર તમે દેખરેખ કરવા માટે એક વહીવટી કમિટી હોય, એનો મતલબ કે માલિક નથી. માલિક તો તમામે તમામ આઠ હજાર પાંચસો, આજે આઠ આજે નવ હજાર પાંચસો સભ્યો છે, નવ હજાર પાંચસો સભ્યો માલિક છે. આજે ત્યાં આગળ અનેક પ્રશ્નો બીજા બી છે. સ્વિમિંગ પુલ છ મહિનાથી બંધ છે, ભાઈ રેસ્ટોરન્ટમાં દેખરેખ નથી, સાફ સફાઈ નથી, બીજી કંઈક રૂમ સર્વિસ બરાબર નથી, એટલે અનેક એવા પ્રશ્નો છે. મેમ્બરશીપ હોય તો તમે વેચી ના શકો, ભાઈ કેમ? કોઈ કોઈ આ ક્લબની અંદર સૌથી મોટી વાત એવી છે કે તમે સૌ જાણો છો કે સ્પોર્ટ્સ ક્લબ નવરંગપુરા ખાતે આવી છે અને વર્ષો જૂની ક્લબ, એની અંદર મિલ માલિકો કહેવાય જૂના જમાનાના, એ બધા મેમ્બરો છે અને બહુ સ્વમાન સ્વાભિમાની એવા માન સન્માન જાળવી રાખે એવા, અને એ લોકો તો દાનવીરો છે. એ કોઈ દિવસ આવા પાંચ હજાર ને દસ હજાર લેવા ન જઈ શકે એટલે શરમાય છે. એટલે આ વહીવટકર્તાઓને એક ફાવતું મળી ગયું છે કે કોઈ માગવા આવતું નથી ને આપણે કોઈને પીરસવું નથી.
તમે હિસાબ આપતા નથી. મેં હોર્ડિંગ્સ લગાયા, હું મળવા ગયો, મેં વોટ્સએપો કર્યા, મેં ફોનો કર્યા, બધા ફોલો કર્યા, બધી વાત સ્ટાફ જોડે બી થાય છે, પણ હજુ સુધી મને કોઈ સંતોષકારક જવાબ મળ્યો નથી. અને હવે એવું કંઈક કીધું છે, હમણાં એક વળતો કંઈક જવાબ બી આવ્યો કે આપણે પચીસો જણને આપીએ ને એમાં બસોને આપી દીધા છે, બાકીનાને આપી દઈશું. પણ એ વાતમાં બી એ બી આનંદ, મેં આભાર માન્યો એમનો કે પણ એક તરફી વાત છે. તમે આઠ હજાર પાંચસોની વાત કરો અને આ કરોડો રૂપિયા સરકાર અને સુપ્રીમ કોર્ટથી મોટું કોણ હોય? સુપ્રીમ કોર્ટ સાહેબનો આટલો મોટો આદેશ હોય, સરકારશ્રીએ પૈસા આપી દીધા હોય તો એને સીધે સીધો તમારે જેના નામે આવ્યા છે એ લોકોને તમારા આપી. સરકારને કેવી રીતે ખબર પડી કે સ્પોર્ટ્સ ક્લબમાં મારે દસ કરોડ પાછા આપવાના છે અને એમણે દસ આપી જ દીધા, તો એમને હિસાબ મળી ગયો કે તમારા દસ કરોડ રૂપિયા ત્યાં જમા પડ્યા છે સ્પોર્ટ્સ ક્લબના, અને તમને નથી મળતો હિસાબ કે મારા કયા કયા સભ્યોને મારે પાંચ હજાર આપવા, પચાસ હજાર આપવા, બે લાખ આપવા, દોઢ લાખ આપવા. મોટી રકમ છે. સરકાર પાસે અનેક કામો છે વિકાસના, તો આ રૂપિયા બીજે વાપરશે. શું જરૂર છે ભાઈ તમારી જોડે મૂકી રાખવાને, એનું વ્યાજ ખાવ છો તમે, એને કોઈ હિસાબ આપતા નથી. એટલે એક આનું એક આંદોલન અમે ચાલુ કર્યું છે, એમાં આપ સૌ સાથ સહકાર આપો છો, આપતા રહેજો. અને આવી અનેક એમ ક્લબોમાં જે તકલીફો હતી એની સામે પણ અમે મુવમેન્ટ ચલાવીએ છીએ.